પોરબંદરમાં એક અઠવાડિયા પહેલા સગીરાનું અપહરણ કરનાર શખ્સને સગીરા સાથે પોલીસે વ્યારાથી ઝડપી લીધો છે. ત્યારબાદ અપહરણ કરનાર શખ્સને જેલ હવાલે કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરમાંથી ગત તારીખ પંદરના રોજ એક સગીરા જૂનાગઢ જવાનું કહી ગુમ થઈ ગઈ હતી, જે અંગે તેના વાલીએ કમલાબાગ પોલીસ મથકમાં અજાણ્યો શખ્સ અપહરણ કરી ગયો હોવાનું ફરિયાદ નોંધાવી હતી. જે મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી અને સગીરાના તથા અપહરણ કરનાર શખ્સ કાનાદેવસિંહ ભાટુ નામના ચોવીસ વર્ષીય શખ્સને વ્યારા એલસીબીએ ઝડપી લીધા હતા. ત્યારબાદ કમલાબાગ પોલીસે બંનેનો કબજો લઈ વધુ તપાસ હાથ ધરતા કાના નામનો આ શખ્સ મૂળ રાણા કંડોરણાનો વતની હોવાનું અને હાલ ભરૂચ ખાતે રહેતો હોવાનું જાણવા મળે છે. પોલીસે કાનાને કોર્ટમાં રજૂ કર્યો હતો, જેમાં કોર્ટે તેને જેલ હવાલે કરવાનો હુકમ કરતા પોલીસે તેને જેલ હવાલે કર્યો હતો અને સગીરાના મેડિકલ ચેકઅપ સહિતની કાર્યવાહી હાથ ધરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.